ગુજરાતમાં લોકસભા ચૂંટણીના પડઘમ વાગી ચૂક્યા છે. તમામ રાજકીય પાર્ટીઓ હવે મેદાનમાં જોવા મળી રહી છે અને આ દિવસોમાં ઉત્તર ગુજરાતની બનાસકાંઠા બેઠક ખૂબ ચર્ચામાં જોવા મળી રહી છે. જેવી રીતે જે રાજકીય પાર્ટીઓ વચ્ચે આરોપ પ્રત્યારોપ, નિવેદન, પ્રહાર વળતા પ્રહાર થઈ રહ્યા છે, તેના કારણે બનાસકાંઠાની રાજનીતિ દિવસે ને દિવસે ગરમાયેલી જોવા મળી રહી છે. આ વચ્ચે જે ભારતીય જનતા પાર્ટીના મહિલા નેતા છે nokaben prajapati, તેમના દ્વારા કોંગ્રેસના ઉમેદવાર ઉપર પ્રહારો કરવામાં આવ્યા. પહેલાં તો તેમણે જે વાત કહી કે કેટલાક લોકો હવે ઇમોશનલ થઈને મત માંગી રહ્યા છે, સાથે જ ગરીબ હોવાનું ઢોંગ કરી રહ્યા છે, તેને લઈને હવે સમગ્ર રાજકારણ ગરમાયું છે. શું કહી રહ્યા છે nokaben prajapati, વાત કરીશું આ વિડીયોમાં. નમસ્કાર દર્શક મિત્રો, Navajivan Newsમાં આપનું સ્વાગત છે. હું છું ફૈઝાન. ઉત્તર ગુજરાતની બનાસકાંઠા બેઠકમાં જે રાજકારણ ગરમાયું છે, જે નિવેદનબાજીઓ ચાલી રહી છે, તે ચર્ચાનું કેન્દ્ર બની છે. થોડાક સમય અગાઉની વાત કરીએ તો geniben thakor છે, એક સભામાં તેઓ પોતાનું પ્રવચન દરમિયાન રડી પડ્યા હતા. આ ઘટના ચર્ચાનું પણ કેન્દ્ર બની હતી. ત્યારે ભારતીય જનતા પાર્ટીના મહિલા નેતા nokaben પ્રજાપતિએ નામ લીધા વિના geniben thakor ઉપર પ્રહાર કર્યા છે. પહેલાં તો તેમણે કહ્યું કે જેમ વરસાદમાં કાચિંડાઓ રંગ બદલે છે તેમ કોંગ્રેસના ઉમેદવારો રંગ બદલતા હોય છે. સાથે જ તેમણે ઉમેદવારો પાસે આટલી ફેક્ટરીઓ છે, આટલી દુકાનો છે, તેને લઈને પોતાના નિવેદનમાં વાત કહી. ત્યારબાદ તેમણે કહ્યું કે કોંગ્રેસના ઉમેદવારોએ હવે રડવાનું ચાલુ કર્યું છે અને લોકોને ઇમોશનલ કરવામાં આવી રહ્યા છે. પહેલાં તો nokaben prajapati શું કહી રહ્યા છે તે સાંભળી લો.
છે કે જેમ વરસાદ પડે અને જેમ ચિંડાના રંગ બદલાય એમ કોંગ્રેસના ઉમેદવારના રંગ બદલાય છે. મારે તમને કહેવું છે કે એવી તો એમની કેટલી ફેક્ટરીઓ, એમના કેટલા એવા કારખાનાઓ છે કે છેલ્લા 6 વર્ષની અંદર એમને 4-4 તો બંગલાઓ છે, 4થી 10 જેટલી એમને તો દુકાનો છે, એમના છાત્રાલયો છે. એવો તે કેવો ચમત્કાર થઈ ગયો કે ટૂંકા સમયની અંદર આટલી જાહો જલાલી આવી. મિત્રો, પોતે ગરીબ હોવાના ઢોંગ કરે છે અને હવે તો રડવાનું ચાલુ કર્યું છે. તમને ઇમોશનલ વાતાવરણ બનાવીને વોટ લેવા, પૈસા લેવા, આ બધી રમતો, આ ષડયંત્ર આ કોંગ્રેસના ઉમેદવારને બધી રીતે આવડે છે. મારે એટલા માટે કહેવું પડે છે કે હું પોતે ભાભરની છું, હું એ વિસ્તારની છું, હું એ વોર્ડની છું, એટલે હું ઉમેદવારને સારી રીતે સમજુ છું. કોઈ ગરીબ નથી, પણ ગરીબ હોવાના ઢોંગ કરે છે. મિત્રો, આવા લોકોથી ચેતી જજો.
અને આપણે જે વોટિંગના છેલ્લા દિવસે આવા લોકોને આપણે એમની ડિપોઝિટ ડૂલ થાય અને વિરોધીઓ પરાસ્ત થાય એના માટે આપણે બધા આજે સંકલ્પ લઈએ.
આ હતા ભાજપના મહિલા નેતા nokaben prajapati. તેમના દ્વારા કહેવામાં આવ્યું છે કે ગરીબોનું ઢોંગ કરવામાં આવી રહ્યું છે, પૈસા માંગવામાં આવી રહ્યા છે અને ખોટી રીતે ઇમોશનલ કરીને લોકોને ભરમાવવામાં આવી રહ્યા છે, જેના કારણે nokaben પ્રજાપતિનું આ નિવેદન છે તેણે ફરી એકવાર બનાસકાંઠાનું રાજકારણ ગરમાવી દીધું છે. હાલ આરોપ પ્રત્યારોપ રાજકીય પાર્ટીઓમાં થઈ રહ્યા છે. લોકસભાની ચૂંટણી છે, તમામ લોકો મતદારોને રીઝવવાના પ્રયાસો કરી રહ્યા છે, પરંતુ જે આ સૂચક નિવેદન સામે આવ્યું છે તેણે રાજકારણ ગરમાવી દીધું છે. દર્શક મિત્રો, અત્યાર સુધીમાં બસ આટલું. આવા નવા વિડીયો સાથે આપને માહિતગાર કરતા રહીશું, એટલે નવજીવન ન્યૂઝની ચેનલને આપ લાઇક કરો, સબસ્ક્રાઇબ કરો અને વધુમાં વધુ શેર કરો. નમસ્કાર.